હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું ડાકોરના ગોટા. તો એનો લોટ બી આપણે ઘરે તૈયાર કરીશું અને ગોટા બી ઘરે જ તૈયાર કરીશું. લોટ ઘરે તૈયાર કરીશું એટલે ગોટા બી ઘરે જ તૈયાર કરીશું. ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે ખાવામાં. એકવાર ચોક્કસથી તમે આ લોટ ઘરે બનાવી અને ટ્રાય કરજો ગોટા બનાવવાનો. આ છે ડાકોરના ગોટા. હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે બનાવીશું મસ્ત ડાકોરના ગોટા. ડાકોરનું નામ લઈએ એટલે કાં તો બે વસ્તુ યાદ આવે કે ભાઈ ભગવાનના દર્શન, કાં તો ત્યાંના ગોટા પ્રખ્યાત છે. તો ચલો આજે આપણે રેસીપીમાં એ બનાવીશું. એના માટે પહેલાં આપણે ગરમ મસાલો તૈયાર કરવાનો છે. તો એના માટે નોનસ્ટિક તવી કે સાદું જે બી કોઈ વાસણ હોય એના માટે પહેલાં તમારે લઈ લેવાનું. પછી આપણે દાળ બી શેકી અને ઘરે જ એનો લોટ તૈયાર કરીશું, કારણ કે બહાર એકદમ ઝીણો દળીને આપે છે, એ કામ આવશે નહીં. અને એમ છતાંય પછી મિક્સરનો કે ના દળવો હોય તો ઓપ્શન છે કે પછી તમારે એમાં તમે સોજી એડ કરો કે કોઈ બી વસ્તુ એડ કરી, એ પણ પહેલાં લોટ તો બી તમારે ઝીણો હશે તો બી શેકવો જ પડશે ફ્રેન્ડ. એના કરતાં બેસ્ટ છે કે અત્યારે મિક્સર બધાના ઘેર હોય છે, તો દાળ ઘરે શેકી અને પછી એનો જ લોટ તૈયાર કરીએ. તો પહેલાં આપણે દાળ શેકી લઈશું. પહેલાં દાળને આપણે ધીમા તાપે શેકી લઈશું, જ્યાં સુધી દાળની સ્મેલ ના આવે શેકાવાની અને થોડો એનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું ફ્રેન્ડ. પહેલું આપણું સ્ટેપ દાળ શેકવાનું છે. એના પછી જે ગરમ મસાલા જશે અંદર, જીરું, ધાણા, વરિયાળી અને આટલા 2-3 કટકા તજના, બસ એ આપણે શેકી લઈશું. આ ચાર વસ્તુ ભેગી શેકીને એનો ક્રશ કરી લઈશું અધકચરો, અને મરી પાછા અલગ વાટીશું. મરીના ખાલી બે ફાટકા જ થવા જોઈએ. આમ તો આખા નાખે છે, પણ અત્યારે શું આખા છોકરા ખાતા હોતા નથી, એટલે ખાલી એના બે ફાડિયા કરીશું અને આ થોડું અધકચરું વાટી લઈશું આ મસાલા. એટલી બે વસ્તુ આપણે તૈયાર કરીશું. તો હું બાજુમાં નોનસ્ટિકમાં મસાલા બી શેકી લઉં તો ફટાફટ બંને એકસાથે પીસાઈ જાય ફ્રેન્ડ. જો મસાલા મેં જીરું, વરિયાળી, આખા ધાણા અને 2-3 તજના કટકા નાના, ઓવરના નાખતા તો સ્મેલ એની જ આવશે. આમાં ખાસ તો મસાલો ધાણા હોય, મરી હોય આખા અને વરિયાળી હોય અધકચરી વાટે, એટલો જ મસાલો હોય. લવિંગ તો તમાલપત્ર એવું કશું હોતું નથી ફ્રેન્ડ. તો આપણે બે બે એકસાથે શેકી લઈશું, એટલે બે બે મસ્ત મિક્સરમાં એકસાથે. આ તો મિક્સરમાં ના કરતા, તમે ખાયણી પારો હોય ને એમાં જ વાટજો તો અધકચરું થશે, મિક્સરમાં ભૂકો થઈ જશે. અને શેકાશે એટલે ફટાફટ એનો અધકચરું વટાઈ જશે. ચલો, દાળ શેકાઈ ગઈ છે. મેં હાલ જ ગેસ બંધ કર્યો. મસ્ત લાઇટ બ્રાઉન કલરની થઈ છે અને સ્મેલ બી આવી જશે. આવે છે ને અવાજ? બહુ જ મસ્ત શેકાઈ ગઈ છે. હવે આપણે એને ઠંડી થવા દઈશું. તમને દેખાય છે કે નહીં ખબર નહીં, પણ કલર ચેન્જ થયો છે. હવે એમાં કોથમીર અને મેથી જશે. જો મેથી અત્યારે ના મળતી હોય ફ્રેન્ડ, તો તમે સૂકવેલી મેથી હોય તમારી જોડે તો બી લઈ શકો છો અને ડ્રાય મેથી આવે એ બી લઈ શકો છો, બરાબર? કોથમીર અને મેથી લીધી છે, મેં ધોઈને તૈયાર કરી છે. ટેસ્ટ અનુસાર તમારે લીલું મરચું ઈચ્છા હોય તો ઝીણું ઝીણું સમારી લેવાનું, જે રીતે ભાવે એ રીતે. જરૂરી નથી, તમને ભાવવું જોઈએ, તમને ગમવું જોઈએ એ. ચલો, એ સમારી લઈશું. આ ઠરે એટલે હું પીસી લઉં, પછી તમને મસાલા બતાવું. મરી મેં અધકચરા આ રીતે વાટી લીધા છે અને મસાલો આ રીતે કરી લીધો છે ખોયણી પારા, જે મેં શેક્યું હતું એ. એમાં પછી આપણે બેઝિક મસાલા જે ખાતા હોય રોજ એ એડ કરીશું, પણ પહેલાં દાળ પીસી લઈએ પછી. હવે થોડી થોડી દાળ લઈ પીસી લઈશું. બધી ભેગી પીસવી હોય તો એ વાંધો નહીં ફ્રેન્ડ, તમને જે રીતે ફાવે એ રીતે તમે પીસી શકો, પણ એકદમ ઝીણી નથી પીસવાની. આપણે થોડી એના દાણા થોડા આમ કેવું આપણે મોહનથાળ બનાવીએ ત્યારે આપણે લોટ દળાવતા હોય ખબર છે, બસ એ ટાઈપનો એવી પીસી લેવાની છે. હું તમને પીસી અને પ્રોપર એનું બતાવું. જો બતાવું, હા, તમે અડશો ને તો તમને બતાવીશ તો ખબર નહીં પડે ફ્રેન્ડ પડે છે કે નહીં, પણ આમ કરકરો લોટ લાગવો જોઈએ તમને. જેમ આપણે મોહનથાળનું મોટું દળાઈને આપણે કેવું લઈએ છીએ એ રીતનો લોટ તૈયાર થયો છે ફ્રેન્ડ. એમાં આપણે પહેલાં હું તમને જે ડાકોરનો લોટમાં જે જે વસ્તુ આવે એ બતાવી દઉં, પછી તમે ઘરે તો લાઈન કોથમીર, મરચાં, મેથી જે એડ કરવું હોય એ કરીને તમે અંદર એડ કરી શકો છો. ચલો, આ છે બેસન, જે મેં લોટ ઘરે દાળ દળી અને ઘરે તૈયાર કર્યો છે. દેખાતો હશે તમને, લીસો નહીં લાગતો હોય, આ રીતનો લાગતો હશે, બરાબર? હવે એમાં આપણે એડ કરીશું. હવે એક વસ્તુ આપણે મસાલો પહેલાં અલગ એડ કરી લઈશું. જે મેં તમને કીધું એ મરી પાવડર લીધા. પહેલાં હું હાથ ધોઈ લઉં ફ્રેન્ડ. આ બધું કરશો એટલે કિચન બગડશે, કિચનનું ટેન્શન કરતા નહીં. એક બાજુ દૂધ ગરમ કરવા મૂકી દીધું છે, કારણ કે દૂધમાં જ આ લોટ બંધાય છે. ડાકોરના જેને ગોટા ખાધા હશે એને ખબર હશે, એની સ્ટોરી બી છે લગભગ, કારણ કે પહેલાં લોકો બહારનું પાણી પીતા નહોતા, એટલે બહારનું પાણી ના પીવે, એટલે જે વસ્તુ પાણીથી બનતી હતી ને એમાં એ બી નહોતા ખાતા એ લોકો, એટલે દૂધમાં ગોટા બનાવતા હતા. ચલો, મરી મેં કીધું તેમ અધકચરા લઈ લીધા છે વાટી, અને આ જે મેં મસાલો જે તૈયાર કર્યો ધાણા લીધા, વરિયાળી લીધી, જીરું છે અને થોડા 2-3 કટકા તજના પત્તા, લાકડી હતી તજની. આ છે ડ્રાય મસાલો જે આપણે શેકીને કર્યો. હવે એમાં આપણે એડ કરીશું તીખું, તમે જે રીતે ખાતા હોય એ રીતે ફ્રેન્ડ, મરચું. તો મેં એમાં 2 ચમચી મરચું એડ કર્યું છે. ટેસ્ટ અનુસાર હળદર અને અરે હળદર જે રીતે ખાતા હોય એ રીતે, ઓછી વધારે ટેસ્ટ તમને કલર ગમતો હોય એ રીતે ટેસ્ટ અનુસાર અંદર જશે મીઠું, બરાબર. પછી એવું લાગે તો બી તમે મસાલા ચેક કરી લેવાના. હવે ખાંડ દળેલી હોય તો દળેલી, ના હોય તો આખી ખાંડ લઈ લેવાની. તો ટેસ્ટ અનુસાર અંદર ખાંડ જશે. અને જો લીંબુ હોય તો લીંબુ, એટલે લીંબુ દાળ નીચોઈને, એટલે 8 જે ડ્રાય મસાલો અંદર આવે છે ને એ મેં કરી નાખ્યો છે. હું તમને બતાવું, એકદમ લીસો નહીં લાગે, ડ્રાય લાગશે. જે આપણે લોટમાં એડ કરીને આવે છે, બસ આટલું જ આવે અંદર. લોટ આપણે લાવીએ ને ત્યારે આ રીતે હોય. પછી ઘરે લાવીને તમે મરચાં છે, મેથી છે, કોથમીર છે, તમારે જે ઉમેરવું હોય તમે ઉમેરી શકો, પણ લોટમાં આટલું એડ કરીને આવે. જે લોટ મેં શેક્યો, ચણાની દાળ શેકી અને ઘેર જે લોટ તૈયાર કર્યો એમાં આટલો મસાલો આવે. આ છે ડાકોરના ગોટાનો લોટ. આ રીતે આપણને એ લોકો આપે, પ્રોપર પેકિંગ હોય. પછી તમે ઘરે લઈને તમારે જે બી કરવું હોય, ખાલી એમાં લખેલું હોય કે ભાઈ મેથી મરચાં કે નાખવું હોય નાખવાનું અને દૂધમાં લોટ બાંધવાનો, બરાબર. આ છે આપણા એક લોટ તૈયાર થઈ ગયો ડાકોરના ગોટાનો. હવે આપણે એને પલાળીશું. તો એ કઈ રીતે પલાળીશું એ આપણે બતાવું તમને. પહેલાં એક બાઉલ લઈ લઈશું. ચાલો, બાઉલમાં, જે બાઉલમાં તમારે લોટ પલાળવો અને જેટલો પલાળવો એટલો લઈ લેવાનો. આ તો પ્રીમિક્સ કરીને બી તમે રાખી શકો. આ તમારે એર ટાઈટ ડબ્બામાં તમે ભરી દો ને તો તમારે જ્યારે બી ભજીયા ખાવા હોય ત્યારે તમે ખાઈ શકો. આટલી વસ્તુ કરવાની હોય છે. ચલો, હવે આપણે ધીમે ધીમે દૂધ એડ કરીશું અને આપણે એનું ખીરું તૈયાર કરીશું. પણ મને ઈચ્છા છે કે કોથમીર, મેથી અને મરચાં હું અંદર એડ કરું. તો મેં કોથમીર, મરચાં એડ કરી લીધા છે સરસ, અને થોડું તેલ એડ કરીશું એટલે સોફ્ટ થાય એકદમ ફ્રેન્ડ. તો એના માટે હું થોડું તેલ એડ કરી લઈશ. તમે એ મોડા એડ કરો, તળતી વખતે એડ કરો ને જ્યારે તમે ગોટા ઉતારો છો તો બી ચાલે, બરાબર. હવે આપણે ધીમે ધીમે બધા મસાલા ભેગા કર્યા, મેથી નાખી, કોથમીર નાખી, એક મરચું એડ કર્યું. હવે હું લોટથી લોટ બાંધી લઈશ દૂધથી. અને બહુ ઢીલો બી નથી બાંધવાનો ફ્રેન્ડ, આપણે નોર્મલ ભજીયા કરીએ ને એવું ખીરું રાખીએ ને એવું નથી કરવાનું, થોડું થીક રાખવાનું. હાલ થોડુંક તમે પીસે દૂધ તો થોડું વધારે રેડવાનું, પણ તમને એવું લાગતું હોય ને, જેમ આપણે ભજીયાનો ગાળ બધા ઢીલા કરતા હોય છે કે ભાઈ ખારો ના નાખવો પડે, પોચા રૂ જેવા થાય, એટલે આ રીતનું બસ દૂધમાં લોટ બાંધવાનો રહેશે.
આ છે આપણા ડાકોરના ગોટાનો લોટ બાંધીને તૈયાર. હવે અમે એને રેસ્ટ આપીશું આપણે 15 મિનિટનો, કારણ કે જે આપણા દાળ ઘરે પીસી છે, મોટી છે, ક્રન્ચી છે, તો થોડો રેસ્ટ તો જોઈએ, એટલે એકદમ કડક ના થાય. બરાબર? ચલો, મસાલા તમારે ચાખી લેવાના, તીખાશ છે, સ્વીટ છે, બધું. ચલો, હવે લોટ પલાળીને મૂક્યો તો ફ્રેન્ડ, આપણે લોટ પલાળીને મૂક્યો તો પરફેક્ટ છે. આવું રાખવાનું, જો આ રીતનું, અને રહેશે જ એ રીતનું. તમે ગમે એટલું આમાં દૂધ કે પી જશે, કારણ કે આપણે મોટું પીસેલું છે અને આપણો જે સાદો લોટ હોય એ રીતનું ખીરું ના જોઈએ આમાં. અને બહુ જ મસ્ત ટેસ્ટ લાગે, એકવાર ઘરે કરજો, સાદા ભજીયા તમે ભૂલી જશો. હવે ખારો તમારે જરૂરિયાત પ્રમાણે એડ કરવાનો. તમારે જેટલા પોચા કરવા હોય, ના કરવા હોય તો બી જરૂરી નથી કે અંદર આપણે ખારો એડ કરવો, પણ કરશો તો થોડા પોચા થશે, બસ એ જ. હવે આમાં મસ્ત હલાવી લઈશું કે બધે ખારો મિક્સ થવો જોઈએ, એટલે જ લાસ્ટમાં તેલ એડ કરવાનું એના ઉપર, તો ખારા ઉપર એક્ટિવેટ થઈ જાય. કાં તો થોડું પાણી રેડીને, કાં તો દૂધ રેડીને કરી લેવાનું. ચલો, આ રીતે આપણે એક બાઉલમાં તમારે તેલ મૂકી દેવાનું, જે રીતે ગોટા ઉતારવા હોય એ રીતે. મસાલા તમને કીધું તે રીતે ચેક કરી લેવાનો. ખારો મિક્સ થઈ ગયો છે. હવે આપણે ઉતારીશું મસ્ત. એ આ રીતે ગોળ ગોળ ગોટા હોય, તમને ફાવે એ રીતે ઉતારી લેવાના, પણ એમ ગોળ સરસ, તમને ખબર હશે, એકદમ ગોળ થઈને એ લોકો ગોટા ઉતારતા હોય છે. આપણે જેમ ગોટા ભજીઓ મૂકીએ, ત્રિકોણ હોય, લાંબુ હોય, એવા નથી હોતા. આવા મસ્ત ગોળ ગોળ ડાકોરના ગોટા. ચલો, એ રીતે આપણે આ રીતે ગોટા ઉતારી લઈશું ફ્રેન્ડ. ધીમા તાપે મસ્ત તળાવા દેવાના, બહુ તળવામાં ઉતાવળ કરવાની નહીં. અને કેટલું મસ્ત ખીરું લાગે છે. આ રીતે બધા મૂકી દઈશું. એક જાતના જેમ મુઠિયા બનાવતા હોય ને એવું લાગશે તમને. આમ તમને આવા ભજીયાનો શેપ થાય, ગોળ ગોળ ના થાય ને, જે પહેલાં મેં ચાર નાખ્યા હતા, મેં તમને કીધું એ રીતે ગોટા થઈ ગયા છે. બહુ જ મસ્ત ક્રન્ચી થાય છે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. આ થોડું મેં ચાખી લીધો છે એટલે, બાકી જો છે ને મસ્ત, અને બીજા ઉતરે છે. આ છે આપણા ડાકોરના ગોટા. આ છે ડાકોરના ગોટા. હવે એ જ રીતે બીજા તળાઈ ગયા છે તો નીકાળી લઈશું.
બહુ ટેસ્ટી લાગે, ટ્રાય ચોક્કસ કરજો. જો છે ને કેટલા મસ્ત ગોળ ગોળ ઉતરે બધા છે, પરફેક્ટ ગોળ Dakor Na Gota. ચલો, એ રીતે બધા બનાવી લઈશું.